આ ધરમપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી જ્યારે અત્યારે થવા જઈ રહી છે 16 તારીખે, એમાં આપ સૌ જોઈ શકો છો કે અમે માતા બહેનો બધા ડોર ટુ ડોર જઈને એમના આશીર્વાદ અમારા ઉમેદવાર સાથે લઈ રહ્યા છે. દરેક સમાજના અગ્રણીઓ, આજે મોટી સંખ્યામાં બહેનો અને બધા જ યુવાનો અમારી સાથે જોડાયા છે અને આ વખતે આ ચૂંટણીમાં અમે ઐતિહાસિક જીત, એ 24એ 24 સીટ અમે જીતવાનો લક્ષ્યાંક રાખેલો છે. અને જે રીતે કોંગ્રેસ જે એના ઉમેદવારો સાચવી ન શક્યા અને એનું આખું જે એ લોકો ખોટા નિવેદનો કરે એ તદ્દન વાહિયાત વાત છે. આપ સૌ જોઈ રહ્યા છો કે અમારા આ કાર્યકર્તાની પૂરેપૂરી ફોજ છે અને એમના કાર્યકર્તાની તાકાત પરથી અમે આ ધરમપુર નગરપાલિકાની 24એ 24 સીટ જીતીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.